જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો મિત્રો, આજે આપણે નવી ભરતીની વાત કરવાના છે અને તમને ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે Agniveerની ભરતી ક્યારે આવશે, Agniveerની ભરતી ક્યારે આવશે, અને આજે નોટિફિકેશન આવી ગયું છે એન્ડ કમ્પ્લીટલી માહિતી એમાં આપણે લેવાના છે, કેમ કે આ વખતે 2 નવા બદલાવ છે. યસ, તમને જાણીને નવાઈ લાગશે કે પીએસટીમાં 2 નવા બદલાવ આવ્યા છે, ફિઝિકલમાં 2 નવા બદલાવ આવ્યા છે અને એ 2 નવા બદલાવની લીધે ઘણા વિદ્યાર્થીઓને ફાયદો બી થશે અને ઘણા વિદ્યાર્થીઓને નુકસાન બી થશે. તો આપણે એ બધી વાત કરવાના છે. ટોટલ વેકેન્સી કેટલી છે, બરાબર, અને અંદાજે એક્ઝામ ક્યારે આવશે આમની, બરાબર. તો 2025ની જે Agniveerની ભરતી આવી ગઈ છે તો એના વિશે આપણે આજે ટોટલી વાત કરવાના છે, બરાબર. બધી વસ્તુ ડિટેલમાં સમજાવવાનું. આ કમ્પ્લીટલી બોર્ડમાં મેં જેટલી માહિતી લખી છે ને એક એક વસ્તુ સમજાવવાનું છે ને એકદમ ટૂંકમાં સમજાવીશ તમને, બરાબર. તમારે નોટિફિકેશન જોવાની જરૂર નહીં પડે. આ વિડીયો તમે એકવાર જોઈ લેશો ને, બરાબર, એટલે તમારે નવું નોટિફિકેશન જોવાની જરૂર નહીં પડે. અમે બધી માહિતી લખી લીધી છે અહીંયા, બરાબર, અને એક એક વસ્તુ સમજાવવાનું છે. જે બર્થ ડેટ, જે જન્મ તારીખ હતી, શું એમાં પણ વધારી છે કે નહીં એ બી વાત કરવાની છે આપણે. બધી વસ્તુ એક્ઝામમાં પણ વાત કરવાની છે, બરાબર, એન્ડ જે પીએસટીમાં ચેન્જ છે એ બી વાત કરવાની છે મિત્રો. તો વિડીયોમાં અગર જો નવા હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર વર્તુળને જરૂરથી શેર કરજો. ઓકે, તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો પહેલા ફર્સ્ટ ઓફ ઓલ આજે નોટિફિકેશન આવી ગયું છે, બરાબર, ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયું છે અને આપણે ટેલિગ્રામ ચેનલમાં મેં નાખી દીધું છે. અગર જો ત્યાં ન જોયું હોય તો ત્યાંથી જોઈ લેજો, બરાબર. તો પહેલા સ્ટાર્ટિંગમાં વાત કરીએ કે રજીસ્ટ્રેશન ક્યારે શરૂ થશે આમના, બરાબર, કે મતલબ ફોર્મ ભરવાનું શરૂ ક્યારે થશે, બરાબર. તો 12 માર્ચ, ક્યારે મિત્રો? 12 માર્ચ, એટલે કે આજથી ફોર્મ શરૂ થઈ ગયા છે અને ક્યાં સુધી ભરાશે? 10 એપ્રિલ સુધી. ક્યાં સુધી? 10 એપ્રિલ સુધી ફોર્મ ભરાશે. વેબસાઇટ એમની જે છે ને એ www.joinindianarmy.nic.in ઉપર, joinindianarmy.nic.in ઉપર ઓફિશિયલ વેબસાઇટમાં જઈ અને ફોર્મ ભરવાનું છે. તમે જાતે ફોર્મ નહીં ભરતા, હજુ કહું છું, કોઈ તમારો મિત્ર વર્તુળ કે જેને આવડતું હોય કે પછી સાયબર કાફેમાં જઈને કોમ્પ્યુટર વાળા પાસે જઈ અને ફોર્મ ભરાવડાવજો. વાત કરી નાખીએ લાયકાત, ટ્રેડ, ઉંમર, બરાબર. તો કેટલી લાયકાત છે આમાં? જો ધોરણ 10 પાસ માટે 45% હોવા જોઈએ, બરાબર. શેના માટે? જીડી માટે, જનરલ ડ્યુટી માટે. જનરલ ડ્યુટી માટે ધોરણ 10 પાસમાં 45% હોવો જોઈએ અને એક એક સબ્જેક્ટમાં 33 ઉપર હોવા જોઈએ મિનિમમ, બરાબર. આ એનો ફર્સ્ટ ક્રાઇટેરિયા છે, બરાબર. જીડી માટે 10 પાસ ઉપર છે. પછી 10 + 2 એટલે ધોરણ 12 પાસ. અને કઈ પોસ્ટ છે? Technical post. Technical પોસ્ટની પણ ઉંમર કેટલી છે? 17.5થી 21. આમાં પણ 17.5થી 21 છે. ટેકનિકલ પોસ્ટમાં તમારી પાસે શું જોશે? તમારી પાસે 10મું હશે, કાં પછી તમારી પાસે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, કાં 10 પર ડિપ્લોમા હોવું જોઈએ, બરાબર. કાં તમે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી તમે ટેકનિકલ ટ્રેડનો કોર્સ કરેલો હોવો જોઈએ, માન્યવાળો, બરાબર. એ થઈ ગયું. પછી તમે ડિપ્લોમા તો આવી ગયું, ડિપ્લોમા થઈ ગયું અને આઈટીઆઈ. એ સિવાય તમે 10મું પ્લસ 2 એટલે કે તમે સાયન્સ કરેલું હોવું જોઈએ, બરાબર? અગર તો સાયન્સ કરેલું હોય તમે એ ગ્રુપમાં તો બી તમે આમાં ફોર્મ ભરી શકો. પછી ધોરણ 10 પાસ ઓનલી, અને એ શેના માટે છે? ટ્રેડમેન માટે. ખાલી 10મું પાસ જોઈએ તમારે, બરાબર? બીજું કંઈ નહીં જોશે તમારે, ખાલી 10મું પાસ જોઈએ. 17.5થી 21ની વચ્ચે ઉંમર એમાં જોઈએ. પછી ધોરણ 8 પાસ ઉપર એ બી ટ્રેડમેન, બરાબર? 17.5થી 21. હવે ધોરણ 8 પાસ ઉપર ટ્રેડમેન કોઈ પણ ટકાવારી નથી જોતી અહીંયા, ખાલી 10 પાસ ઉપર ટ્રેડમેન. અમુક એટલા પોસ્ટ એવી હોય છે કે જેમાં તમારે જરૂરિયાત હોય છે. પછી ધોરણ 8 પાસ ઉપર એમાં તમારે મામલતદારમાંથી તમારે ધોરણ 8 પાસનો માન્ય સર્ટિફિકેટ હોવું જોઈએ. આ વસ્તુ એક ધ્યાન રાખજો, બરાબર? હવે વાત કરું ઉંમરની. એ પહેલા હું તમને કહી દઉં કે જે ટોટલ જગ્યાની એક્ઝામ અંદાજે એક્ઝામ આપણે વિડીયોના અંતમાં મતલબ મિત્રો તમને કહીશ કે એક્ઝામ અંદાજે ક્યારે આવશે ને ટોટલ જગ્યા કેટલી છે. હવે આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક અને એ છે ઉંમર, બરાબર? કે જે ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હતા કે સર ઉંમર હવે કેટલી, મતલબ અમારે ફોર્મ ભરાશે કે નથી ભરાશે, બરાબર? એ વિદ્યાર્થીઓ માટે તમને કહું છું મિત્રો કે ઉંમરમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ નથી, 17.5થી 21 જ છે. અને એની ગણતરી જે છે ને એ અહીંથી થવાની છે, 1 ઓક્ટોબર 2004થી લઈ, બરાબર, અને 1 એપ્રિલ 2008 સુધી. ક્યાં સુધી? 1 એપ્રિલ 2008 સુધી. જે બી વિદ્યાર્થીઓને મતલબ આની ગણતરી જો કઈ રીતના કરવાની છે ને એ તમને કહું કે 1 ઓક્ટોબર 2004 એટલે કે પહેલી તારીખ 10મો મહિનો 2004 પછી, એટલે કે ઓક્ટોબર પછી નવેમ્બર 2004, પછી ડિસેમ્બર 2004, ત્યાંથી લઈ અને પછી 1 એપ્રિલ 2008 સુધી એ વચ્ચે જે તારીખમાં જેમનો જન્મ તારીખ હશે ને એ આમાં ફોર્મ ભરી શકશે, બાકી નહીં ભરી શકશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછતા હતા કે સર કે મારે 30 સપ્ટેમ્બર 2400 ફોર્મ ભરી શકું? તો બહુ દુઃખ સાથે કહું છું મિત્રો કે તમે એમાં ફોર્મ નહીં ભરી શકો, કેમ કે તમારે ખાલી એક દિવસ તમે લેટ છે, મતલબ કે એક દિવસ ઉંમર વધારે છે, એટલે કે 21 ને 1. ભલે અત્યારે તમારા ન થયા હોય પણ આના ક્રાઇટેરિયા પ્રમાણે તમારા જે છે એ તમે આના ક્રાઇટેરિયા પ્રમાણે આવવો જોઈએ મિત્રો, બરોબર? આ વસ્તુ ખાસ દિમાગમાં ધ્યાન રાખજો કે 30 સપ્ટેમ્બર હશે ને તો પણ તમે આમાં ફોર્મ નહીં ભરી શકો, બરાબર? અને શું કહેવાય કે તમે મતલબ માર્ચ 30 માર્ચ હશે ને, બરાબર, તોય પણ તમે આમાં ફોર્મ નહીં ભરી શકો, તો તમારી ઉંમર હજી ઘટે છે ને અહીંયા તમારી ઉંમર વધી જાય. તો આ વસ્તુ ધ્યાન રાખજો. જે વિદ્યાર્થીઓને ફોર્મ નથી ભરાણા ને નિરાશ નહીં થશો મિત્રો. વિડીયોના અંતમાં તમારા માટે પણ જે ટીઆરમીની ભરતી જે છે ને, આપણે તમને ખબર છે કે આપણા ગ્રુપમાંથી બે બોયઝે ફિઝિકલ પાસ કર્યું હતું, હિતેશ અને પ્રશાંતે. એમાંથી પ્રશાંતનું ફાઇનલ સિલેક્શન થઈ ગયું છે અને ટ્રેનિંગમાં પણ જતો રહ્યો છે. તમે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. એનું પણ એમ જ ઉંમર પૂરી થઈ ગઈ હતી, બરાબર, પણ છતાં પણ એને મહેનત ચાલુ રાખી અને તમે જોવો ને કે ત્યાં તમિલનાડુમાં જઈને આપણે બંને બોયઝ ભરતી મારી છે અને પાસ બી થયા છે. ફાઇનલ સિલેક્શન પ્રશાંતનું થયું છે, હિતેશનું થોડાક મેરિટ માટે રહી ગયું છે. અને પ્રશાંતનું ટ્રેનિંગ સેન્ટર એ કેરળમાં આવ્યું છે. તમે વિડીયો ન જોયો તો જોઈ લેજો, તો નિરાશ નહીં થશો. વિડીયોના અંતમાં તમારા વિશે પણ માહિતી આપીશ, બરાબર? પછી વાત કરીએ પગાર ધોરણ.
પગાર ધોરણ કેટલું? 21,000 ફર્સ્ટ મંથથી, મતલબ કે 21,000 તમારો જ્યારે પહેલો મહિનો શરૂ થાય ને ત્યારથી તમારો 21,000 સેલરી રહે, પણ એ પહેલું વર્ષ સુધી રહેશે. પછી આ 23 થશે, 25 થશે અને પછી 28 થશે ચોથા વર્ષે, 4 વર્ષની નોકરીમાં, બરાબર? હવે વાત કરીએ કે કેટલા સ્ટેજીસ પ્રમાણે ભરતી થવાની છે, બરાબર? સ્ટેજીસ શું છે આમાં, બરાબર? પેલી વાત કરું કે જીડીમાં, તો જીડીમાં જે પેલી છે ને એક્ઝામ છે, બરાબર? તો એક્ઝામમાં તમારે છે ને 3 જે ટ્રેડ છે, બરાબર? આપણે અહીંયા જીડી, ટ્રેડમેન અને ટેકનિકલ. તો જીડી માટે છે 50 ક્વેશ્ચન 100 માર્કનું, બરાબર? એક ક્વેશ્ચનના 2 માર્ક ને નેગેટિવ સિસ્ટમ છે 1/4ની, બરાબર? તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, પૂરેપૂરો અટેમ્પ કરી લેવાનો. પછી ટ્રેડમેનમાં પછી એમ 50 ક્વેશ્ચન 100 માર્ક. ટેકનિકલમાં મતલબ 100 ક્વેશ્ચન હશે, બરાબર? 50 ક્વેશ્ચન જીકેના નોર્મલ હશે અને 50 ક્વેશ્ચન ટેકનિકલના હશે, એના છે 200 માર્ક અને 200માંથી મેરિટ બનશે, બરાબર? ઓકે. પછી પણ અહીંયા જે ફિઝિકલ જે અહીંયા છે ને, મતલબ અહીંયા ક્વોલિફાય વાળું છે, અહીંયા માર્કિંગ નથી, માર્કિંગ એના 200માંથી કાઉન્ટ થશે. આ એક ટેકનિકલ વાળા ધ્યાન રાખે, બરાબર? પછી વાત કરીએ સ્ટેજ 2, બરાબર? અરે સ્ટેજ 2માં શું છે મિત્રો, બરાબર? સ્ટેજ 2 છે ડીવીનું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. અને આ વખતે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારા ચેક કરશે, ડોક્યુમેન્ટ એક એક ડોક્યુમેન્ટ કહું છું, યાદ રાખી લેજો, ભૂલતા નહીં, બરાબર? જો પેલું છે એડમિટ કાર્ડ, બરાબર? પેલા તો તમારે એડમિટ કાર્ડ લઈને જવાનું છે ગ્રાઉન્ડ ઉપર. ફોટોઝ કેટલા લઈ જાઓ? 16 થી 18 જેટલા ફોટો લઈ જજો, બરાબર? પછી એજ્યુકેશન સર્ટિફિકેટ. હવે એજ્યુકેશન સર્ટિફિકેટ તમે એવું કહેશો તો એમાં તમારું ટ્રાયલ સર્ટિફિકેટ આવશે 10 ઉપર, અગર 10 ઉપર ભરતી કરી શકો, બરાબર? માર્કશીટ આવશે, ટ્રાયલ સર્ટિફિકેટ અને માર્કશીટ, આ બંને વસ્તુ એજ્યુકેશન સર્ટિફિકેટમાં આવશે, તો એ લઈ જવાનું છે. ડોમિસાઇલ, તમારે જે તે જિલ્લાનું ડોમિસાઇલ લઈ જવાનું છે, આ ખાસ, બરાબર? આના વગર ભરતી નહીં થાય. પછી કાસ્ટ સર્ટિફિકેટ, કઈ કાસ્ટમાંથી છે એ કાસ્ટ સર્ટિફિકેટ, બરાબર? રિલિજન સર્ટિફિકેટ. પછી છે પોલીસ સર્ટિફિકેટ, પોલીસનો દાખલો તમારી પાસેથી જોશે. શું જોશે? પોલીસનો દાખલો તમારી પાસેથી જોશે, તો એ બી નવો તાજેતરનો ભરતીનો, મતલબ 1 મહિના પહેલાનો કઢેલો હોવો જોઈએ. સ્કૂલ સર્ટિફિકેટ જોશે, બરાબર? સ્કૂલના સર્ટિફિકેટ, જેમ કે અહીંયા ટ્રેડમેન છે, બરાબર? તો ટ્રેડમેન માટે સ્કૂલ સર્ટિફિકેટ જોશે અહીંયા, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો. પછી અનમેરિડનો દાખલો, મતલબ કે અનમેરિડનો દાખલો તમારે જોશે. પછી એનસીસી કરેલું હોય તો એનસીસી એબીસી તમને માર્ક મળી જાય અને 5, 10, 15 માર્ક. સ્પોર્ટ્સના, તો સ્પોર્ટ્સના તમે નેશનલ, રાજ્ય, ઇન્ટરનેશનલ લેવલ રમેલા એના માર્કિંગ મળશે, બરાબર? અને લાસ્ટમાં ઇમ્પોર્ટન્ટ એફિડેવિટ, એટલે કે સોગંદનામાનો દાખલો. આ જે દાખલો છે ને એ તમારે કમ્પલસરી કઢાવવો પડશે ને એટલા ડોક્યુમેન્ટ તો જોશે જ, તો યાદ રાખી લેજો. એકવાર ફટાફટ કહી દઉં છું: admit card, photos 16, education certificate, domicile, caste certificate, religion, પોલીસનો દાખલો, સ્કૂલના સર્ટિફિકેટ, અનમેરિડનો દાખલો, એનસીસી, સ્પોર્ટ્સ સર્ટિફિકેટ, બરાબર, એફિડેવિટનો દાખલો. એટલા ડોક્યુમેન્ટ તો કમ્પલસરી છે તમારે કે જે ભરતીને સમયે તમારે લઈ જવાના છે, બરાબર? આ હતું સ્ટેજ 2. હવે સ્ટેજ 3 કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બદલાવ અહીંયા આવ્યા છે, બરાબર? તો ક્યાં નવા બદલાવ છે, ચાલો આપણે પેલા જોઈએ.
તો પહેલી વાર, બરાબર, આમ તો જો હું પહેલી વાર નહીં કહું, પણ જેણે પણ હવે તો જો કે આપણા વિદ્યાર્થીઓ જે બધી જોવાવાળા છે, બરાબર, એ બધી નવા જ છે. પણ 2012 પહેલા જેટલા બી ભરતી કરતા હતા ને, મારા મામાનો છોકરો પાસ થયો છે, મને ખબર છે, 2010-11ની ભરતીમાં ત્યારે 4 ગ્રુપ પડતા, ગ્રુપ 1, ગ્રુપ 2, ગ્રુપ 3 અને ગ્રુપ 4, બરાબર. એ જ મેથડ પાછા લાવ્યા છે. અને આ વખતે પાછું ફરીથી હવે જ્યારે દોડ થશે ત્યારે બોલવામાં આવશે ગ્રુપ 1, ગ્રુપ 1, ગ્રુપ 2, ગ્રુપ 2, ગ્રુપ 3, બરાબર, અને ગ્રુપ 4. તો એ જ મેથડ અહીંયા લાવ્યા છે. પેલો છે ગ્રુપ 1, એમાં તમારો ટાઈમિંગ આવવો જોઈએ 5:30 પહેલા, 5:30 પહેલા તમારો ટાઈમિંગ આવવો જોઈએ, બરાબર. અને એના લીધે તમને માર્ક મળીએ ત્યાં 60, બરાબર. પછી ગ્રુપ 2, બરાબર, એ છે 5:30 થી લઈને 5:45, એના તમને માર્ક મળીએ 48, બરાબર. ગ્રુપ 3, આ પહેલી વાર ગ્રુપ 3 5:45 થી 6 મિનિટ સુધી, એના માર્ક મળીએ તમને 36. પછી એન ગ્રુપ 4, બરાબર, 6 થી લઈને 6:15, એના માર્ક તમને મળીએ 24, બરાબર. તો જો તમે ગ્રુપ 1માં 5:30માં તમારે પૂરું કર્યું એટલે ગ્રુપ 1 આવશે. પછી ગ્રુપ 2, હવે જ્યારે પણ આર્મીની ભરતી થાય ત્યારે 4 ગ્રુપ પડશે, જેમ પહેલા પડતા હતા 2011 પહેલા, બરાબર, ત્યારે 4 ગ્રુપ પડતા, બરાબર. તો 4 ગ્રુપ પડશે અને જે 5:30 પહેલા આવીએ ગ્રુપ 1માં જાય, 5:30થી 5:45માં આવશે એ ગ્રુપ 2માં જાય, 5:45થી 6માં જાય એ ગ્રુપ 3માં આવશે, પછી 6થી લઈને 6:15 સુધી ગ્રુપ 4માં જાય, અને માર્કે એ પ્રમાણે છે, બરાબર. અને પુલઅપ એ તો સેમ જ છે, 10 પુલઅપ માર્યો તો 40, 9 પુલઅપ મારશો તો 33, 8 મારશો તો 27 અને 7 કે 6 મારશો તો 21 કાં તો 6, બરાબર. તો આ છે પેલો બદલાવ અહીંયા છે, બરાબર, કે તમને ટાઈમિંગ થોડોક આપી દીધો છે, મતલબ કે હવે ટાઈમિંગ જે 5:30 5:45 હતો એ વધીને 6:15 થઈ જશે. મેં અહીંયા સ્ટાર્ટિંગમાં શું વાત કરી હતી? નુકસાનની. હવે તમે વિચાર કરો કે શું નુકસાન થશે? જે વસ્તુ 2025ની પોલીસની ભરતીમાં જે નુકસાન થયું ને, વિદ્યાર્થીઓ બધા ફેલ થયા ને, હું ફિઝિકલ ટ્રેનિંગ કરાવું છું, મને ખ્યાલ છે, મેં ગુજરાત પોલીસમાં કંઈક 50ની આજુબાજુ વિદ્યાર્થીઓ પાસ કરાવેલા છે, બરાબર, 50 ઉપર ઓનલાઈન ઓફલાઈન બંને થઈને, બરાબર મિત્રો. પણ જે વિદ્યાર્થીઓ હલકામાં લેતા હતા ને કે ભાઈ આપણે તો ખાલી 24-50માં પૂરું કરવાનું છે ને, એ બધા રેસની બારોબાર, એ બધા રેસની બારોબાર. અને મેં જેટલી ટ્રેનિંગ અપાવી ને, મેં હાર્ડ એન્ડ ફાસ્ટ ટ્રેનિંગ અપાવી, બરાબર, એ બધાને પાસ કરાવી દીધા છે મેં. પણ જેને ખુદથી એવું રાખ્યું હતું ને કે હવે આ માર્કિંગ ક્યાં છે આપણે, બરાબર, નથી કરવું, મતલબ આરામથી કરશું, તો એ બધા આઉટ થઈ ગયા. તમે જોયું ને આ વખતે રિઝલ્ટ કેટલું ખરાબ છે. તો સેમ વસ્તુ અહીંયા લાગુ પડીએ. શું એમ લાગીએ ને કે હવે તો 6:15 આપે છે, આરામથી થઈ જશે, પણ તમને એવું લાગે છે કે 6:15 આપીએ, બરાબર, પણ ત્યાં 6:15 નહીં હશે, એ બી હું તમને કહી દઉં, બરાબર. આ 5:30 છે ને એ 5:10માં પણ બંધ થઈ શકે, આ 5:30થી 5:45 છે ને, આવું થતું હોય છે. જેને પણ આર્મીની ભરતી કરી છે ને એને ખબર જ છે, બરાબર, કે ટાઈમિંગ આપણે જોઈએ એવો મળતો નથી, કે ત્યાં તમને કે ચિપ્સ પહેરાવતા નથી, કે ના તમને કે કોમ્પ્યુટરમાં જોવાનું નથી, એ એની રીતના જ દોડાવશે, પબ્લિક પ્રમાણે દોડાવશે. મેં એટલા સમયથી હું ભરતી કરાવડાવું છું, મેં ભરતી કરેલી છે, બરાબર, 4 બેસ મેં પૂરી કરાવી છે અને આપણા ઢગલો બંધ આપણા આર્મી ના પાસ કરાવેલા છે વિદ્યાર્થીઓ. તમે જોયું હતું ને કે ગઈ બેસમાં પણ 2 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, એની પહેલા પણ એક જ ગામમાંથી 4 થી 5 પાસ થયા છે, મને ખબર છે મિત્રો. ને મેં એની પહેલા પણ જે ભરતી જે હતી, બરાબર, એ ભરતીમાં હું ખુદ ગયેલો છું, બરાબર? એ લોકો ટાઈમિંગ જોઈએ એવું આપતા નથી. તમને ભલે એવું લાગતું હોય કે 115 છે તો 115માં આરામથી નહીં થાય, અઘરું છે એમ લાગે તમને 115માં, બરાબર? ત્યાં 100ની અંદર કદાચ નખાવી દે ને ગ્રુપ 4માં નાખી દે, ત્યાં કોઈ તમને ટાઈમ નહીં કહે કે ભાઈ એટલો ટાઈમ આવ્યો. તો આ વસ્તુનું ધ્યાન રાખજો, હલકામાં તમે નહીં લેતા, નકર તમે નીકળી જાઓ પછી કહેતા નહીં. અહીં જો છેલ્લી ભરતી હશે ને, જો આને હલકામાં લઈ લીધું ને એટલે આઉટ, બરાબર? આ જે છે એ કહું છું મિત્રો, બરાબર? ધ્યાન રાખજો કે આને હલકામાં બિલકુલ બી નહીં લેતા. પુલઅપના માર્ક લઈ લીધા, બરાબર? આ ઓનલી જીડી અને ટ્રેડમેન માટે છે, બરાબર? બાકી ટેકનિકલ માટે તો ખાલી ક્વોલિફાય છે. ઓકે, હવે ચેન્જ નંબર 2 કે શું ચેન્જ છે, અને એ ચેન્જ છે હાઇટમાં. શું ચેન્જ છે કે જો જીડીની હાઇટ 168 જ છે, બરાબર? તમે જોવો છો જીડીની હાઇટ 168 છે, ટેકનિકલની હાઇટ 167, બરાબર? ક્લર્કની તો જેમ છે એમ જ વર્ષોથી હાલી આવે છે 162. પણ અહીંયા ટ્રેડમેન મિત્રો, ટ્રેડમેનની હાઇટ 167 હતી ને એ 68 કરી નાખી છે, જો તમે, બરાબર? ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે એમ ટેલિગ્રામમાં નાખ્યું છે, જોઈએ જ લેજો, બરાબર? એ કરી નાખી છે 168. યસ, હવે 67 નથી, 168 છે. તો આ વસ્તુ ધ્યાન રાખજો, બરાબર? અને એ પ્રમાણે પાછી ચેસ્ટ જોશે તો જીડી માટે 77, ટેકનિકલ માટે 76, ક્લર્ક માટે 77 અને ટ્રેડમેન માટે પાછી 76 અને એક્સપાન્ડ કરીને 5 એમાં એક્સપાન્ડ કરી નાખવાની, એટલે કે 77 ને 5 82, બરાબર? તો આ રીતના તમારે મતલબ કે જે ચેસ્ટ જે છે એ રીતના આ રીતના ફુલાવીને એટલી થવી જોઈએ. ઓકે, હવે લાસ્ટમાં વાત કરું એ પછીનું સ્ટેજ કયું છે? સ્ટેજ 3 થઈ ગયું, પછી આવશે મેડિકલ. તો મેડિકલમાં મિત્રો, મેડિકલમાં કંઈક 18 જેટલા પોઈન્ટ જે છે એ તમારા બોડી પાર્ટના આંખોથી લઈને ચેક કરશે નીચે સુધી, 18 જેટલા પોઈન્ટ તમારે ફિટ હોવા જોઈએ. એ તરત જ બીજા જ દિવસે થશે, એ તો તમને ખબર જ છે. અને પછી લાસ્ટમાં જે સ્ટેજ 5 છે એ ફાઇનલ મેરિટ, બરાબર? ફાઇનલ મેરિટ ઓનલાઈન વેબસાઇટ ઉપર મુકાઈ જશે. તો મિત્રો આ હતું કંઈક, બરાબર, કે મેં બધી વાત કરી દીધી એજ્યુકેશન ક્વોલિફિકેશનથી લઈને સ્ટેજીસ વાઇઝ, બરાબર? હવે વાત કરું કે અંદાજે વેકેન્સી કેટલી છે ટોટલ આ ગુજરાતના, આપણા ગુજરાતના બંને ઝોન માટે છે મિત્રો, ગુજરાતના બંને ઝોન માટે થઈને કંઈક 1500ની આજુબાજુ જગ્યા આવશે. કેટલી? 1500 પ્લસ ARO Ahmedabad અને ARO જામનગર બંને થઈને, એટલે કે એમ સમજી લો કે 700 700 જેટલી તો વેકેન્સી આવશે જ, બરાબર? તો ચિંતા કરવાની જરૂર નથી. હવે વાત કરીએ કે એક્ઝામ ક્યારે આવશે, બરાબર? તો જો એક્ઝામ એપ્રિલ છે ને, બરાબર, એપ્રિલમાં તમારા મતલબ ફોર્મ પૂરા થશે, બરાબર? તો એક્ઝામ જે છે ને અંદાજે મિત્રો મે મહિનાના એન્ડથી લઈ, બરાબર, અને જૂન મહિનાના સ્ટાર્ટિંગમાં, જૂન મહિનામાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. મતલબ મેનો લાસ્ટ વીક અને જૂનનું મતલબ કેમ કે 15 દિવસ એક્ઝામ હાલી જાય, એટલે કે જૂન 10 સુધી એક્ઝામ કદાચ તમારે ચાલવાની શક્યતા છે. મતલબ કે જૂનનો ટાર્ગેટ રાખજો તમે, પહેલી જૂનનો ટાર્ગેટ રાખજો, બરાબર? તો વાત થઈ ગઈ. હવે વાત કરું કે જે વિદ્યાર્થીઓ આ બર્થ ડેટમાં નીકળી ગયા છે ને એના માટે ઓપ્શન શું છે, બરાબર? તો મિત્રો તમારા માટે હું એક ઓપ્શન એ લઈને આવું છું કે અગર જો તમારી હાઇટ 170 નથી થતી, બરાબર? ઉંમર અહીં તમારી થઈ ગઈ છે. તો એક એ વાત કરતા પહેલા એક એક્ઝામ્પલ તમારી સામે રાખીશ અને એ છે આપણા ગ્રુપનો ઘોડો કે આપણે હિતેશ, બરાબર? કે જ્યારે ભુજની ભરતીમાં એકદમ બેસ્ટ ફર્સ્ટ 150 મીટરનો ગેપ આપીને એને ફિનિશ કર્યું હતું. હાઇટ એકને ખાલી 0.5માં એને કાઢી નાખ્યો હતો. બાકી અત્યારે એ બી ટ્રેનિંગ કરીને જે આપણા 5 બોયઝ પાસ થયા હતા ને એમાં, બરાબર, એક સાથે મેં 7ને મતલબ પાસ કરાવ્યા હતા, એમાંથી 5 પાસ થયા હતા, 2ને હાઇટમાં કાઢી નાખ્યા હતા, મનોજને અને હિતેશને, બરાબર? તો વિચાર કરો તમે કે જો એ હાઇટમાં નીકળી ગયો પછી એની પાસે ઓપ્શન કંઈ હતું નહીં. પછી એમ થયું કે હવે મારી પાસે જીડીમાં હાઇટ નથી થતી, બરાબર, પોલીસનું હું વાંચી શકતો નથી, પોલીસનું બહુ વાંચવું પડે એમ છે, એટલું નોલેજ નથી, બરાબર, આર્મીમાં ઉંમર પૂરી થઈ ગઈ તો શું? છતાં પણ મેં એનું રનિંગ મારા ગ્રુપમાં શરૂ જ રખાવ્યું, બરાબર? અને આપણી ત્યાં એને રનિંગ શરૂ ને શરૂ જ હતું ને મિત્રો, બરાબર? એને અચાનકથી ટીએની ભરતી આવી અને એક દરવાજો ખુલ્લો. જ્યારે એમ લાગતું હતું કે બધી દરવાજા બંધ થઈ ગયા, પણ એક દરવાજો ખુલ્લો એને અને પ્રશાંત માટે, બરાબર? તો બંને બોયઝ ગયા તમિલનાડુ ભરતી કરવા. તમિલનાડુ બંને બોયઝે પાસ કર્યું, બરાબર? તમે જોયું ને પ્રશાંતનો વિડીયો તમે જોજો, એની સ્ટોરી આખી કીધી એને, બરાબર, કે બધી ભરતીમાં એક્સલન્ટ એક્સલન્ટ એક્સલન્ટ, ને એક ભરતી કેન્સલ કરી નાખી ને એક ભરતીમાં સાવ ઓછા પાસ કર્યા, 150, બરાબર? બંને બોયઝે તમિલનાડુની ભરતી કરીને બંને ફિઝિકલ પાસ કર્યું, મેડિકલ પાસ કર્યું, બરાબર? પણ પ્રશાંતનું ફાઇનલ સિલેક્શન થઈ ગયું અને હિતેશને થોડાક માટે રહી ગયું, પણ છતાં પણ એનો અનુભવ તો થયો ને. કહેવાનો મતલબ એમ છે કે તમે આમાંથી હિંમત ભલે તમે લો, પણ તમે તૈયારી ચાલુ રાખજો, ટીએની તૈયારી ચાલુ રાખજો, હું તો એવું જ કહીશ તમને, બરાબર? એને પૂરેપૂરો કોન્ફિડન્ટ આવી ગયો કે નહીં, મેં ભરતી તમિલનાડુ જઈને પાસ કરી છે, પાછી ભરતી આવશે એ ડેફિનેટલી પાસ થશે અને એ વર્દી લઈને જ રહેશે, જેમ પ્રશાંત લઈ લીધી હતી. એને પણ એમ હતું કે હવે મારું સપનું પૂરું થઈ જાય, હું શું કરું, પણ તૈયારી ચાલુ રાખીએ. અને જો અત્યારે તમે જોયું ને વિડીયોમાં, આપણે ગ્રુપમાં રહીને એને તૈયારી કરી અને ફાઇનલ થઈ ગયું. તો મિત્રો તમારે નિરાશ નથી થવાનું, નાસીપાસ નથી થવાનું, ભલે અહીંયા તમારી ઉંમર પૂરી થઈ ગઈ હોય, પણ તમે તમારો જઝ્બો અને હિંમત જે છે એ રાખજો અને આ વર્ષ સુધી તૈયારી રાખજો. મે મહિના પછી ગમે ત્યારે પણ ટીએનું નોટિફિકેશન આવી શકે અને ભરતી મતલબ આવશે, હું તમને કહીશ એક્ઝેક્ટલી ક્યારે આવશે, પણ આ વર્ષના અંત સુધીમાં ભરતી આવી જશે, તો ચિંતા નહીં કરતા, બરાબર? તૈયારીને ચાલુ જ રાખજો. તૈયારી છે નહીં કરવાની છે તમારે ફિઝિકલની. અને જો તમને એવું લાગતું હોય કે ફિઝિકલ તમારાથી નથી થતું અને જો મારા સંપર્કની કંઈ જરૂર પડતી હોય તો તમે આ નંબર ઉપર જરૂરથી સંપર્ક કરજો. ઓનલાઈન ટ્રેનિંગ જો લેવી હોય ને તમે કદાચ ત્યાંથી બી તમારે પાસ કરવું હોય ને, મેં રાજકોટના એક વિદ્યાર્થીને પાસ કરાવેલો છે, બરાબર? તો ખાલી તમને ઓનલાઈન ટ્રેનિંગ પણ હું તમને આપી શકીશ. અગર જો તમારે અહીંયા આવીને તૈયારી કરવું હોય, બરાબર, તો આપણે હોસ્ટેલની બી સુવિધા છે અને એકદમ રિઝનેબલ ફી છે, તો તમે અહીંયા આવીને બી તૈયારી કરી શકો મિત્રો. બાકી Agniveerની બેચ શરૂ થઈ ગઈ છે, બરાબર? એન્ડ ટીએની પણ હું તો એવું કહું છું, હું તો ટીએ જ કહું છું, બરાબર, એની બેચ શરૂ થઈ ગઈ છે, તો આવવું હોય તો welcome મિત્રો. બાકી જ્યાં છે ત્યાં બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરશો, નિરાશ નહીં થશો, બરાબર? બાકી કંઈ પણ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી મને પૂછજો, બરાબર, હું તમને જણાવીશ. ઓકે, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હાલ પૂરતી રજા લઉં છું. પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.